હાલ કે ડિસ્કો કર.
બંદૂક વીરને રૂમાલ.
છોકરા એક ગકો યાદ રહી ગયો તો બોલો. ને હા, હું તો ચોથા ધોરણમાં આવી છું, ત્રીજું ભણું છું. મારું નામ દેવાંશી છે. હું બાલ મંદિરે ભણું છું.
હું આઠમું ભણું છું.
ભણું છું.
હાલ હાલ.
બાલિકામાં ભણું છું.
તો
કોને?
ठीक है, समझ गया।
તો hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગને કોમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે તો ઘરે છીએ અને ફ્રેશ બ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જવાની તૈયારી કરીએ આપણા કામ ધંધે. તો તમને મારા વ્લોગ કેવા લાગે છે ફટાફટ કોમેન્ટ કરજો અને એક વિડીયો આપણે અલગથી બનાવશું કે ચકલીઘર બાંધવાનો વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતે શરૂઆત કરી, એ બધું હું તમને એક અલગથી વિડીયો બનાવીશ, એમાં બધું બતાવી દઈશ. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને આજે ફૂલ મોજ મજા કરશું ને તમને વધારેમાં વધારે મારા વ્લોગમાં કોમેડી જોવા મળશે. એટલે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે નાની મોટી સેવા કરતા હોઈએ છીએ, પણ અત્યારે વરસાદના એક બે દિવસથી કાંઈ, જોકે અઠવાડિયાથી કાંઈ એવું બધું કામ થતું નથી, એટલે ધીમે ધીમે પાછી શરૂઆત કરી દઈએ. અને તમે સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો ફેમિલી, તમને બર્થડેનો વ્લોગ કેવો લાગ્યો? તમે ન જોયો હોય તો જોયો. તો ફેમિલી, તમે બર્થડેનો વ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો અને તમને એ વ્લોગ કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરજો. અને આપણે આવી જ રીતે બધી જગ્યાએ જતા હોઈએ છીએ અને ઘણી બધી જગ્યાએ આપણે વ્લોગ પણ શૂટ કરતા હોઈએ છીએ. અને હમણાં ટૂંક જ સમયમાં એક પ્રમોશન વિડીયો પણ આવવાનો છે, એ તમે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જલ્દીથી જોઈ આવજો. અને આપણે થોડી વાર આપણે આરામ નહીં કરીએ, પણ હવે સીધા નીકળી જઈએ આપણા કામ ધંધે. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને તમને મારા વ્લોગ કેવા લાગે છે ફટાફટ કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ કરશો તો અમને વ્લોગ જોવાની વધારે મજા આવશે, વ્લોગ બનાવવાની વધારે મજા આવશે. તો ફટાફટ કોમેન્ટ કરી દો. હાલો મારા કલેજાઓ, અત્યારે થઈ ગયો છે બપોર અને બપોર થઈ ગયો ને જમવાનું હતું બપોરે, અને જમી કરવીને આવી ગયા અમે આંટા મારવા. અને અત્યારે એવી જગ્યા ઉપર છું જ્યાં આપણને મારા અવાજ સિવાય તમને બીજો કોઈ અવાજ જોવા નહીં મળે, અને જોવા મળે તો નાના મોટા પક્ષીઓનો અવાજ જોવા તમને મળશે. ને મિત્રો, તમે ટીમરા પકડ્યા? ટીમરા તમે બાળપણમાં ટીમરા પકડ્યા? અને ટીમરા પકડીને શું કરતા હતા ને એ મને ખબર છે તમે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અને જે ટીમરા પકડી પકડીને જે રમાડવાના, બાકસમાં પૂરવાના ને બાકસને વાખા પાડવાના, એવું બધું નાનપણમાં બહુ મોજ મજા કરીને. અત્યારે ટીમરાનો અવાજ આવે છે ને એટલે અમે તમને એ પણ અવાજ આવતો હશે થોડો થોડો, એટલા માટે અમે તો અહીંયા આવી ગયા આટો મારવા માટે. ને હવે થોડી વાર અહીંયા આટો મારશું ને મોજ કરશું ને જમવાની આજે ફૂલ મજા આવી ગઈ ને, કારણ કે બપોરે એક ઠંડી છાશ મળી જાય એટલે આપણે તો ભલામણ એમાંય કાઠિયાવાડી એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. અમે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે અને ઘણાય સમયથી આ ખોડિયાર માતાજીનું મંદિર તો મેં ઘણાય સમયથી જોયેલું છે, પણ હવે આપણે તો આ ખોડિયાર માતાજીનો ઇતિહાસ નથી ખબર. પણ મારા આજુબાજુના વિસ્તારના લોકોને હું ખાસ એક વિનંતી કરું કે આ ખોડિયાર માતાજીનો જેને પણ ઇતિહાસ ખબર હોય તો મને ફટાફટ કોમેન્ટ કરે ને કાં મારો કોન્ટેક કરે, તો જેથી કરીને આપણે આ ખોડિયાર માતાજીનું મંદિરનો આખો વિડીયો બનાવશું અને એનો વ્લોગ પણ બનાવશું, એ પણ આપણે યુટ્યુબમાં મેકી દઈશું. અને જે જે પૂરેપૂરો ઇતિહાસ જે જણાવી શકે એમ હોય તો ફટાફટ મારો કોન્ટેક કરો અને ફટાફટ આપણે મસ્ત એક ખોડિયાર માતાજીનો ઇતિહાસનો વ્લોગ બનાવી નાખીએ. તે પહેલાં હું તમને ખોડિયાર માતાજીનું મંદિર બતાવી દઉં અને ખોડિયાર માતાજીને અંદરના પણ દર્શન કરાવી દઉં અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. તો મિત્રો આ છે ખોડિયાર માતાજીનું મંદિર, કુંભનાથ મહાદેવનું તળાવ છે, એમની પાછળ આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. અને જે મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે કે આ ખોડિયાર માતાજીનો ઇતિહાસ જે કોઈ પણ ભાઈઓ તથા બહેનોને ખબર હોય તો ફટાફટ મને કોમેન્ટ કરો, તો આપણે આખો વ્લોગ આ ખોડિયાર માતાજીનો બનાવશું અને હું તમને અંદરના દર્શન પણ કરાવું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ચાલો મિત્રો, હવે હું તમને અંદરના દર્શન કરાવી દઉં અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો અહીંથી જાળીમાંથી દેખાય કેમ કે અંદર તો બધું બંધ છે. અને આ છે ખોડિયાર માતાજીનું મંદિર ને આ અંદરનો નજારો છે, તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. અને આની મેં એક રીલ્સ પણ અપલોડ કરી હતી. તો મારા કલેજા, હું પહોંચી ગયો છું ઘરે અને હવે થઈ ગયો છું ફ્રેશ ને માતાજીના દર્શન પણ કરી લીધા. ને હવે થોડી વાર આપણે કરીશું આરામ ને આરામ કરીને પછી આપણા વિડીયો એડિટિંગ બાકી છે, પછી ઘણા એવા આપણે વિડીયો એડિટિંગ કરવાનું છે ને ઘણું બધું કામ છે. પણ અત્યારે થોડી વાર અગાસી ઉપર આવી ગયા છે ને તમને મારા વ્લોગ કેવા લાગે છે એ ફટાફટ કોમેન્ટ કરજો. અને મિત્રો તમને મારી સેવા કેવી લાગે છે એ ફટાફટ કોમેન્ટ કરી દેજો. આગળ આગળ આપણે ઘણા બધા નવા વ્લોગ બનાવવાના છે, પણ હવે તમારા સાથ અને સપોર્ટની જરૂર છે. અને મિત્રો તમે ઘણા સમયથી વિચારતા હશો કે આ ભાઈને ચકલી ઘર બાંધવાનો વિચાર ક્યાંથી આવ્યો, એ પણ હું તમને અલગથી આખો વિડીયોના માધ્યમથી હું તમને બતાવીશ. પણ અત્યારે તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ફટાફટ આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ અને ચા પાણી પી લઈએ અને પછી ફટાફટ આપણે આપણી સેવાની શરૂઆત કરી દઈએ. આપણે અગાસી ઉપર આવી ગયા છે જાનુબેન ને હવે જાનુબેન એક મસ્ત મજાનું ગીત ગાય છે અને તમે ગીત એન્જોય કરો. બેન મસ્ત મજાનું ગીતની શરૂઆત કરો.
મારા ઠાકર નાના ને નીંદરાળા જાજી જોખમ વાળા રે માણા રાજા વીર નાના ને નીંદરાળા જાજી જોખમ વાળા માણા રાજા. વીરને ઝરી ભરેલા સાપાર, વીરને જોતાળી બંદૂક, વીરને રૂમાલ, વીરને તલવાડે તણ ભૂમકાર, વીરને રૂમાલે રતન.
નેહુબેન આવી જશે, એમનો વારો આવી જશે ને હવે થોડી વારમાં એ પણ ગીત ગાય છે, તો ગીત એન્જોય કરો.
એકડે એક બગડે બે, ખરા ને ખોટું રેવા દે, તગડે ત્રણ ચોગડે ચાર, કહી દે મને કરે છે યાર. છોકરા એક કક્કો યાદ રહી ગયો તો
अभी मजा आएगा ना भिड़ो।
બોલો. ક ક કલમ નો ક, ખ ખ ખટરો નો ખ. હવે કહી દે દુનિયાના કે તારે મારું હરું છે. ગ ગ ગુજરાત ગ, ગ ગ ન ગ. હવે કહી દે દુનિયાના કે તારે મારું હરું છે.
ગીત ગાય તો.
દિલવારું કહે છે આવી ડાળી લો, કહે છે આવીને વળી રહું.
હરખો ગા, દાંત કાઢમાં આવી જશે આપણે.
વરની વાસે લડકડ
આ કીશું આવી, હાલ કીશું, હાલ કીશું, ડિસ્કો કર. હાલ એક મિનિટ, અગાસી ઉપર આવી જશે ને તો પેલા તો આપણે આ બધાને પૂછી લઈએ. તારું નામ શું છે?
નેહા, હું તો ચોથા ધોરણમાં આવી છું.
ચોથામાં આવી?
હા.
હાલો આને જો, તારું નામ?
મારું નામ કાવ્યા.
કેટલામાં ભણશો?
ત્રીજું ભણું છું, ચોથામાં આવીશ.
બે ચોથામાં આવી ગયા. હવે આને દે. હા, તારું નામ?
મારું નામ આસોદરા સ્નેહલ મહેશભાઈ છે. હું છે ત્રીજું ભણું છું.
मजा नहीं आ रहा है।
તો ચોથામાં આવી ગઈ ને પછી?
હા.
હવે આને દે.
હા, દેવ બોલ છે. મારું નામ દેવું છે. મારું નામ દેવાંશી છે. હું બાલ મંદિરે ભણું છું.
હાલો.
મારું નામ માંડવિયા જાનવી છે. હું આઠમું ભણું છું.
હવે આને દે.
બોલ કે બાલ મંદિરમાં ભણું.
તારું નામ શું છે?
કૃષ્ણા છું કે હું બાલવાટિકા ભણું છું.
હાલ હાલ,
બાલિકામાં ભણું છું.
તો બાલ
હું કૃષ્ણા છું, બાલ વાટિકામાં ભણું છું.
મંદિરમાં ભણશે? એ બાલવાટિકામાં ભણે છે.
હા.
એને દે, બોલે જો હરખું બોલ છે, હરખું બોલ તો બટા.
બોલ નકર આમ તો ગીત તો પછી આમ ડિસ્કો નહીં કરો.
મસ્ત બોલ ને. હાલ આને ગીત ગાવા દેવાનું. હાલ હરખું બોલ તો બટા.
લે, બાળ મંદિરમાં ભણું છું કે.
બાલ મંદિરમાં ભણું છું.
મારું નામ કૃષ્ણા છે.
મારું નામ કૃષ્ણા છે.
વાહ વાહ.
મારું નામ પ્રિન્સ છે. હું ચોથા ધોરણમાં આવ્યો.
હાલો રેડી.
રે આવ્યા અમે.
<laughs>
અમે વટના જશું રે, ભાભી લઈને આવ્યા, અમે વટના તે જશું રે. આવ્યા નહીં, અમે ભાઈ લઈને આવ્યા, અમે ભાભી લઈને જશું રે.
હાલો, આપણે દેવાંશીબેન ગીત ગાય. બોલો દેવાંશીબેન.
આ કોને?
કિશુબેન આવી ગયા છે. કિશુબેન, 1 2 3 5 બોલો. હાલો, બોલો કિશુબેન.
1 2 3 4 5. 1 2 3 4 5.
હાલો, તમે બે શું કહેવા માંગો? હાલો, બોલો.
અમે ગીત ગાવા માંગવી છે.
અમે ગીત ગાવા માંગવી.
સુઝા વૈનાન કરતી નહીં તો આજ આ ડાઈ થઈને આવી મારી પાસે. કા કિશો? બધાને નથી કહેતો ને કિશો? આજ ગરમી સડી ગઈ છે, કેમ કે હું બનાવતો તો પ્રમોશન વિડીયો. પ્રમોશન વિડીયોમાં એડિટિંગ કરવામાં બહુ અઘરું છે યાર, એટલા માટે અત્યારે ફૂલ ગરમી સડી ગઈ ને, કારણ કે પંખો બંખો બંધ કરીને બહારનો અવાજ ન આવે એટલા માટે આપણે શૂટ કરવામાં બહુ તકલીફ ન પડે અને ઓલો વોઇસ ઓવર કરવામાં બહુ તકલીફ ન પડે એટલા માટે. તો મિત્રો, જમી કરવી લીધું છે, અડદની દાળ ખાઈ લીધી છે અને ખાઈ પીને થઈ જાય છે નવરા. અને હવે એક મસ્ત વાત તો હું તમને જણાવીશ, એ પણ કાલના વ્લોગમાં જણાવીશ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને બધાની પહેલાં મારો વ્લોગ જોવા મળી જાય. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ત્યાં સુધીમાં આપણે એક બહાર આંટો મારીએ.
હાલો બધાને જય માતાજી. આ ખાઈ પી લીધું છે અને મેં કચરા કાઢું છું, પોતા કરી નાખું ને વાસણ ઉટકી નાખું, પછી આરામ કરવાનો, પછી પાછું વહેલા જાગી જવાનું, પછી પહેલાં કબૂતરાને ચણ નાખી દેવાની.
વાહ ભાઈ વાહ.
કબૂતરને ચણ નાખીને પછી પાછી રસોઈ પાણી બનાવવાની.
તો મિત્રો, મમ્મી તો હવે બધું એનું કામ કરશે, ત્યાં સુધીમાં આપણે બહાર આંટો મારીએ, કારણ કે આપણું ઘણું બધું એડિટિંગ બાકી છે. પણ એક હું તમને ખાસ એટલે ખાસ બહુ જોરદાર વાત છે, હું તમને કાલના વ્લોગમાં બનાવી. તો પહેલાં તમે આ ચેનલને, આ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હાલો, હવે વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. હવે આપણે બહાર આંટો મારીએ. પહોંચી ગયો છું ઘરે અને હવે વિડીયો એડિટિંગ કરી નાખીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય, સી you. ને કાલ મસ્ત સરપ્રાઈઝ મળવાની છે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.